જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. તો મિત્રો, STI પ્રિલિમ સ્પેશિયલ આપણે મોડલ પેપર જોવાના છીએ. આ મોડલ પેપરની અંદર આજે આપણે ઇતિહાસના મોસ્ટ આઈએમપી 50 પ્રશ્ન જોઈશું. એસટીઆઈની પરીક્ષા માટે આપણું મોસ્ટ આઈએમપી મટીરિયલ આવી ચૂક્યું છે, જેની અંદર 2000 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપેલા છે અને આમાંથી જ આપણું પેપર નીકળવાનું છે. ઓકે, ઇતિહાસ, ભૂગોળ, વારસો, બંધારણ, વિજ્ઞાન, ટેકનોલોજી, પર્યાવરણ, એકદમ પરીક્ષાના ટોપિક મુજબ પ્રશ્નો આપેલા છે, મોસ્ટ આઈએમપી છે. આ પીડીએફને જો તમે પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર, એટલે કે 6352079240, આ નંબર ઉપર 99 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર તમારે વોટ્સઅપ પર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. ઓકે, વધારે જાણકારી માટે આ હેલ્પલાઇન નંબર ઉપર ગમે ત્યારે કોલ કરી શકો છો, ગમે ત્યારે મેસેજ કરી શકો છો. ડેમો કોપી જો જોતી હોય તો પણ આ નંબર ઉપર મેસેજ કરજો, તમને ડેમો કોપી પ્રાપ્ત થઈ જશે. જવાબો આની સાથે જ આપેલા છે, પ્રિન્ટ પણ તમે આની કઢાવી શકો છો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર 1 છે કે ભાઈ, હડપ્પા સંસ્કૃતિમાં ગેંડાનું એકમાત્ર અવશેષ કયા સ્તરેથી મળ્યું છે? તો મિત્રો, જવાબ આવશે આમણી સિંહ. ઓકે, આમરી સિંહ, option B right answer. Next, વિશાળ સ્નાનાગારના અવશેષો કયા સ્તરેથી મળી આવ્યા છે? વિશાળ સ્નાનાગાર ને આના જે અવશેષો મિત્રો આપણને મોહેજો દડો ખાતેથી પ્રાપ્ત થયા છે. નેક્સ્ટ, નિમ્નલિખિતમાંથી કયું હડપ્પા સંસ્કૃતિનું સ્તર સૌપ્રથમ શોધવામાં આવ્યું હતું? ઓકે, તો આમાંથી આપણે વાત કરીએ તો આમાં સુતકા ગેંડોળ સાચો જવાબ બનશે. નેક્સ્ટ, કાશી મહાજનપદની રાજધાની કઈ હતી? કાશી મહાજનપદ, અને આની જે મિત્રો રાજધાની વારાણસી હતી. ઓકે, નેક્સ્ટ, ત્યારબાદનો પ્રશ્ન છે સરસ મજાનો કે ભીમબેટકામાં મળેલ ચિત્રો કયા કાળ દરમિયાન દોરાયેલા હતા? તો એ દોરાયેલા હતા મિત્રો ઉચ્ચ પુરા પાષાણ કાળ દરમિયાન. નેક્સ્ટ, નવ પાષાણ કાળ દરમિયાન સૌથી મહત્વપૂર્ણ ઘટના કઈ બની? તો એ બની હતી મિત્રો કૃષિ કાર્યનો પ્રારંભ. નેક્સ્ટ, માનવ દ્વારા સર્વપ્રથમ કયા પ્રાણીને પાલતુ બનાવાયું હતું? તો એ પ્રાણીનું નામ છે કૂતરો. નેક્સ્ટ, એક સ્ત્રીના ગર્ભમાં છોડ હોય તેવી મૂર્તિ કયા સ્તરેથી મળેલી છે? તો એ છે મિત્રો હડપ્પા ખાતેથી. ત્યારબાદ સિંધુ ઘાટી સભ્યતાનું કયું સ્તર સૌપ્રથમ શોધવામાં આવ્યું હતું? સૌપ્રથમ મિત્રો શોધવામાં આવ્યું હતું તો એ સ્તરનું નામ છે હડપ્પા, જેની 1921માં દયારામ સાહની દ્વારા શોધ કરવામાં આવી. રાવી નદી કિનારે આવેલું છે. ઋગ્વેદ મુજબ સૌથી પવિત્ર નદી કઈ માનવામાં આવે છે? તો એ છે સરસ્વતી નદીને.
ચાલો, ત્યારબાદ આગળ આપણે વાત કરીએ કે વૈદિક કાળ દરમિયાન રાજાને કયા નામે ઓળખવામાં આવતો? તો વૈદિક કાળ દરમિયાન વાત કરીએ તો રાજાને ગોપ નામથી ઓળખવામાં આવતો હતો. નેક્સ્ટ, કયા વેદમાં વિવિધ પ્રકારના યજ્ઞની વિધિઓ આપેલી છે? તો યજ્ઞની વિધિઓનો ઉલ્લેખ આપણને યજુર્વેદમાં જોવા મળે છે, યજુર્વેદમાં. સાંખ્ય દર્શનનું પ્રવર્તન નિમ્નલિખિતમાંથી કોણ છે? સાંખ્ય દર્શન, જવાબ આવે કપિલ મુનિ. નેક્સ્ટ, ઋગ્વેદમાં સૌથી મહત્વપૂર્ણ દેવતા કોને માનવામાં આવ્યા હતા? તો એ છે ઇન્દ્ર. ઓકે, ઇન્દ્રનો સૌથી વધુ ઉલ્લેખ કરવામાં આવ્યો છે ઋગ્વેદની અંદર. ત્યારબાદ ઋગ્વેદના કયા મંડળમાં ગાયત્રી મંત્ર આપવામાં આવેલો છે? તો એ છે ત્રીજા મંડળમાં આ ગાયત્રી મંત્ર આપેલો છે. નેક્સ્ટ, ઋગ્વેદમાં વ્યાપારીઓને કયા નામથી ઓળખવામાં આવતા હતા? વ્યાપારીઓને પણી. ઓકે, વ્યાપારીઓને કયા પણી નામથી ઓળખવામાં આવતા. ત્યારબાદ ઋગ્વેદ કાળમાં કઈ ધાતુથી પરિચય ન થયો હતો? જે ઋગ્વેદ કાળમાં કઈ ધાતુનો પરિચય ન થયો હતો? તો મિત્રો એ હતું લોખંડ. નેક્સ્ટ, નિમ્નલિખિતમાંથી કયો યજ્ઞ રાજ્ય વિસ્તાર તેમજ જનતાની સુખ સમૃદ્ધિ માટે કરવામાં આવતો હતો? તો એ યજ્ઞ છે અશ્વમેઘ યજ્ઞ. ઉત્તર વૈદિક કાળમાં રાજાના સારથીને કયા નામથી ઓળખવામાં આવતા હતા? ઉત્તર વૈદિક કાળની અહીં વાત થઈ રહી છે, તો એ સમયે રાજાના સારથીને કહેવામાં આવતા હતા સુત. શું કહેવામાં આવતા? સુત. ચાલો, ક્વેશ્ચન નંબર 20 તરફ આગળ વધીએ કે જૈન ધર્મના 23મા તીર્થંકર પાર્શ્વનાથ કયા વંશના રાજાના પુત્ર હતા? તો જવાબ આવે ઈક્ષ્વાકુ વંશ. મહાવીર સ્વામી દ્વારા ગૃહ ત્યાગ કોની આજ્ઞા લઈને કરવામાં આવ્યો હતો? તો મિત્રો તેમના જે ભાઈ છે નંદીવર્ધન, આ નંદીવર્ધનની આજ્ઞા લઈને તેમણે ગૃહનો ત્યાગ કરી દીધો. ત્યારબાદ જૈન ધર્મના મહાવ્રતમાં પાંચમું વ્રત મહાવીર સ્વામી દ્વારા કયું જોડવામાં આવ્યું? તો એ હતું મિત્રો બ્રહ્મચર્ય. નેક્સ્ટ, મહાવીર સ્વામીનું નિર્વાણ કયા સ્થળે થયું હતું? પાવાપુરી ખાતે. ઓકે, પાવાપુરી ખાતે તેમનું નિધન થયું હતું. નેક્સ્ટ, જૈન ધર્મના પાંચ મહાવ્રતોમાં અસ્તયનો અર્થ શું થાય? ઓકે, જૈન ધર્મના જે પાંચ મહાવ્રતો પૈકીનું એક અસ્તય, આનો અર્થ થાય છે ચોરી ન કરવી. ચાલો, જૈન ધર્મ અનુસાર સંલેખનાનો અર્થ શું થાય છે? મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે, એસટીએમાં પ્રશ્ન તમને જોવા પણ મળી શકે છે. આ સંલેખનાનો અર્થ શું થાય? તો આનો મતલબ થાય ઉપવાસ દ્વારા પ્રાણનો ત્યાગ કરવો. નિમ્નલિખિતમાંથી કયા મૌર્ય શાસક દ્વારા જૈન ધર્મ અપનાવવામાં આવ્યું હતું? તો એ છે સંપ્રતિ.
ચંદ્રગુપ્ત મૌર્ય દ્વારા જૈન ધર્મ કોના પ્રભાવમાં આવી અંગીકાર કરવામાં આવ્યો? તો આચાર્ય ભદ્રબાહુ સાચો જવાબ. જૈન સાહિત્યને કયા નામે ઓળખવામાં આવે છે? તો એને આગમ સાહિત્ય તરીકે પણ ઓળખવામાં આવે. Option B right answer. ચાલો આગળ આપણે વાત કરીશું કે ભાઈ બાહુબલીની મૂર્તિનું નિર્માણ કોના સમયમાં, જે કોના દ્વારા કરવામાં આવ્યું? બાહુબલીની મૂર્તિનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું? ચાલો જવાબ આવશે ચામુંડરાય. કયા ગ્રંથમાંથી ચંદ્રગુપ્ત મૌર્યના રાજ્યકાળની ઘટનાઓ વિશે જાણકારી મળે છે? તો એ છે ભદ્રબાહુ ચરિત્રમાં. ચાલો, પ્રથમ જૈન મહાસભા કોની અધ્યક્ષતામાં મળી હતી? જવાબ આવે સ્થૂલભદ્ર. ઓકે, ટોટલ બે બે જૈન સભાઓ ભરાણી હતી. ઓકે, જેમાં પ્રથમ જે જૈન મહાસભા હતી એની અધ્યક્ષતા સ્થૂલભદ્ર દ્વારા કરવામાં આવી હતી. ત્યારે જ બીજી જે જૈન મહાસભા હતી એની જે અધ્યક્ષતા દેવર્ષિ શ્રમણ દ્વારા કરવામાં આવી હતી. બીજી મહાસભાનું આયોજન વલભીમાં કોની અધ્યક્ષતામાં થયું હતું? તો જવાબ આવે દેવર્ષિ. ઓકે, દેવર્ષિ શ્રમાશ્રમણ. નેક્સ્ટ, બૌદ્ધ દર્શન અનુસાર સમ્યક સંકલ્પ શેના માટે ઉપયોગી છે? ચાલો, તો જવાબ આવશે વિચારોની શુદ્ધતા. શું આવે? વિચારોની શુદ્ધતા. બૌદ્ધ સંઘની સભામાં પ્રસ્તાવના પાઠને શું કહેવામાં આવે છે? તો એને કહેવામાં આવે છે અનુશાવન. ગૃહસ્થ જીવનમાં રહી બૌદ્ધ ધર્મ માનવાવાળા લોકોને શું કહેવામાં આવે છે? ઉપાસક. ચાલો, ત્યારબાદનો પ્રશ્ન છે કે ભાઈ ચોખંડી સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? ચોખંડી સ્તૂપ તો એ આવેલો છે ઉત્તર પ્રદેશમાં. ગૌતમ બુદ્ધના પિતા કયા રાજ્યના રાજા હતા? શાક્યગણ રાજ્ય. ત્યારબાદ ગૌતમ બુદ્ધ દ્વારા ધર્મચક્ર પ્રવર્તન કયા સ્તરે કરવામાં આવ્યું હતું? જવાબ આવે સારનાથ. ઓકે, ગૌતમ બુદ્ધ દ્વારા સારનાથ ખાતે પ્રથમ ઉપદેશ આપવામાં આવ્યો હતો અને ઇતિહાસમાં આ ઘટના ધર્મચક્ર પ્રવર્તન તરીકે ઓળખાય છે. નેક્સ્ટ, કોના કહેવાથી બુદ્ધે મહિલાઓને સંઘમાં પ્રવેશની અનુમતિ આપી? તે જવાબ આવે શિષ્ય આનંદના કહેવાથી. તો આપણે પીડીએફમાં 2000 કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપેલા છે. પીડીએફ માટે તમે 63520 79240 આ નંબર ઉપર માત્ર 99 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી દેજો. વધારે કોઈ પણ પ્રકારની જાણકારી માટે આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો, ગમે ત્યારે મેસેજ કરી શકો છો. ઓકે, ડેમો કોપી જોતી હોય તો આ નંબર ઉપર મેસેજ કરી દેજો વોટ્સઅપ પર. ઓકે, ચાલો, મહાત્મા બુદ્ધ દ્વારા કયા બે શૂદ્રોને સર્વપ્રથમ બૌદ્ધ ધર્મના અનુયાયી બનાવાયા? તો જવાબ આવે તપસ અને મલિક. બૌદ્ધ ધર્મની પ્રથમ સંગીતિ કયા સ્થળે મળી હતી? ઓકે, બૌદ્ધ ધર્મની ટોટલ 4 સભાઓ ભરાણી હતી. એમાં જે પ્રથમ સભા જે છે એ કયા સ્થળે મળી હતી? તો જવાબ આવે સપ્તપર્ણી ગુફા.
ચાલો, બૌદ્ધ ધર્મની ચતુર્થી સંગતિ સમય શાસક કોણ હતા? ચોથી બૌદ્ધ પરિષદ જે છે કાશ્મીરના કુંડલવન ખાતે યોજાઈ હતી અને એ સમયે શાસક કોણ હતા? મિત્રો, જવાબ આવશે કનિષ્ક. બૌદ્ધ આચાર્ય નાગાર્જુન દ્વારા કયા સિદ્ધાંતનું પ્રતિપાદન કરવામાં આવ્યું? શૂન્યવાદ. નેક્સ્ટ, શ્રીલંકાનો ઇતિહાસ સાથે સંબંધિત બૌદ્ધ ગ્રંથ કયો છે? તો એ છે મિત્રો દીપવંશ, અને બીજું પણ એક છે જેનું નામ છે મહાવંશ. નેક્સ્ટ, મહાત્મા બુદ્ધના શિષ્ય દ્વારા તેમના ઉપદેશોનું સંકલન કયા ગ્રંથમાં કરાયું? તો એ ગ્રંથનું નામ છે મિલિંદ પન્હો, સોરી, ત્રિપિટક. શું આવે? ત્રિપિટક આવે. ઓકે, સુતપિટક, વિનય પિટક અને અભિધમ પિટક, આ ત્રણ પ્રકારના પિટક આવે. કયા પિટકમાં કઈ માહિતી આપેલી છે એ પણ પરીક્ષામાં પૂછાતું હોય છે, તો એકવાર જોઈ લેજો. વિશ્વનું પ્રથમ ગણતંત્ર કયા જનપદને માનવામાં આવે છે? તો એ છે વૈશાલીઓનું લીછવી ગણરાજ્ય. છઠ્ઠી સદી ઈસા પૂર્વના સમસ્ત પદોમાંથી સૌથી શક્તિશાળી જનપદ કયું હતું? તો મિત્રો, એ હતું મગધ, મગધ સામ્રાજ્ય. રામાયણકાલીન રાજધાની તરીકે અયોધ્યા ધરાવતું ગણતંત્ર કયું હતું? તો એ હતું કૌશલ. ચાલો, ત્યારબાદ મહાભારત કાળ દરમિયાન કૃષ્ણ દ્વારા વધ કરાયેલ શિશુપાલ કયા જનપદના શાસક હતા? તો મિત્રો, જવાબ આવે ચેતી. મગધ સામ્રાજ્યમાં સિકંદરનો સમકાલીન શાસક કોણ હતો? તો કે મગધ સામ્રાજ્યની વાત કરીએ આપણે, એમાં સિકંદરનો સમકાલીન શાસક તો એ હતો ધનાનંદ. તો મિત્રો, આ હતા એસટીઆઈની પ્રિલિમ પરીક્ષા માટે ઇતિહાસના અગત્યના પ્રશ્નોની મોક ટેસ્ટ. આવી રીતે વિડીયો આવતા રહેશે. વિડીયો એ મિત્રો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીને નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.